મ્યુનિસિપલ કોર્પોરેશન આગામી નાણાકીય વર્ષમાં અંદાજમાં લોકો રોજિંદા જરૂરી બનેલા આધાર કાર્ડની કામગીરી ખરા અર્થે વિકેન્દ્રીકરણ કરવામાં યોજનામાં જાહેર કરવામાં સ્ટેમ અને શહેરમાં જે જેમાંથી ઠાકરે બજેટમાં ઉમેરેલી વધુ લોક યોજનામાં જે એક એપ્રિલથી અમલ કરવામાં આવેલા પ્રયાસમાં થતો ગઈકાલે કમિશનર તુષાર સુમેરાએ પરિપત્ર બહાર પાડી નવા નાણાકીય જેમાંથી અઢાર વોર્ડમાં જે આવેલા ઓફિસે આધાર કાર્ડની જે કામગીરી શરૂ કરવામાં તૈયાર કરી લેવામાં સૂચના બહાર પાડી છે. કમિશનર બહાર પાડેલા જે હુકમના નવા આધાર કેન્દ્રમાં અઢાર વોર્ડમાં ઓફિસમાં તાજેતરમાં કરવામાં આવેલા જુદી જુદી શાખામાં કામગીરી દેવામાં આવેલા યોજના ઉમેરી ગતમાં જે લાભ આપતા જે હજાર જેમાંથી લેવામાં આવેલા કામ કરવા આધાર કેન્દ્રમાંથી માટે ઓનલાઈન કારણે હજારો લોકો હેરાન થવાની સ્થિતિમાં પદાર્થમાં નજરે જોયેલા. આથી જે ત્રણ ઝોન ઓફિસમાં ઉપરાંત મનપાની જે અઢાર વોર્ડમાંથી ઓફિસમાં કામગીરી જવાના કારણે શહેરમાં જે સંકલ્પ કરવામાં આયોજનમાં બજેટમાં સૌથી વધુ મહત્વની યોજના મૂકવામાં આવી છે. આધાર કાર્ડની કેન્દ્રમાં પણ લઈને જવાનો વિચારો શહેરમાં આવ્યો. તેમણે અધિકારી સાથે સંકલ્પ કરી જેમાંથી આ યોજનામાં બજેટમાં સૌથી મહત્વની જે યોજનાઓ મૂકવામાં આવેલી છે એક એપ્રિલ અમલ કરવામાં કોમ્પ્યુટર અને IT test ચૂંટણી શાખાને રોશની જેમાંથી પૂરી પાડવામાં કામગીરી સંભાળવામાં આવેલી છે. જે હાલ ઢેબર રોડ ભાવનગર બિગ બજાર પાછળની એમ ત્રણ મુખ્ય ઝોનમાં ઓફિસ આધાર કેન્દ્ર અઢાર ટિકિટ જીતી ચાલી રહી છે. જે કેન્દ્રમાં નવી ટિકિટમાં જે નવા આધાર કેન્દ્રમાંથી જે અઢાર વોર્ડ ઓફિસ કરવામાં આવેલા છે તેમાંથી વોર્ડમાં ઓફિસમાં જે કરવામાં આવેલા છે રામાપીર ચોકડીમાં વોર્ડ ગીતંગ ગુજરી સોસાયટી જેમાં સાધુ વાસણી કુંજ આસ્થા વોર્ડ જેમાંથી રાજેશ ઓનલાઈન જેમાંથી વજનમાં જે ઓટડી રાજમોતી ઓઇલ પાછળ હાથમાં અને એસડી સિનેમા ગાર્ડ. Subscribe my channel વિવિધ પ્રકાર.